ભુજની માનવજ્યોત સંસ્થામાં રક્ષાબંધનની ઉજવણી માનસિક દિવ્યાંગોને સાથે રાખીને કરવામાં આવી હતી. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધનની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે ઉજવણી કરવામાં આવી હતી. સેવાશ્રમના માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષા બાંધવા હિન્દુ મુસ્લિમ સમાજની બહેનો ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે આવી પહોંચી હતી. કાર્યક્રમના માર્ગદર્શક અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલન્ટિયર પ્રબોધ મુનવરે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપતા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું હતું. સી ટીમના હેડ કોન્સ્ટેબલ શીતલબેન નાઈ, ગાયત્રીબેન બારોટ, રમીલાબેન સાહુ રક્ષાબંધનના અનોખા કાર્યક્રમમાં જોડાયા હતા. હાથમાં દીપકની જ્યોત, ચોખા, રાખડી, કુમકુમ તિલક, મીઠાઈ સાથેનો પૂજા થાળ લઈ એકી સાથે માનસિક દિવ્યાંગોને કાંડે ગોદાવરીબેન ઠક્કર, કમળાબેન વ્યાસ, જયાબેન મુનવર, મીનાબેન બોરિયા, હર્ષાબેન શાહ, કુલસુમબેન સમા, અનિતાબેન ઠાકુર, ભાવનાબેન વણકર, અમિતાબેન જૈન, ઇન્દુબેન ઠક્કર, નસીમબેન લોહાર, રાયમાબેન સમા, પ્રવીણાબા એચ રાણા, શબનમબેન આલા, ખુશ્બુબેન સમા, ગુણવત્તીબેન મોતા, આરતી જોશી, રીતુબેન વર્મા કુમકુમ તિલક કરી ચોખા ચોળીને આરતી ઉતારી તેઓના હાથના કાંડાને રક્ષા બાંધી મીઠું મોઢું કરાવીને તેઓ જલ્દી તંદુરસ્ત અને સ્વસ્થ બને અને પરિવાર સાથે તેમનું ફેર મિલન થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. માનસિક દિવ્યાંગોને પણ પોતાની બહેનોની યાદ આવી હતી અને તેઓની આંખો આંસુથી ભીંજાઈ ગઈ હતી. માનસિક દિવ્યાંગ દર્દીઓને પરિવાર, ઘર તથા રક્ષાબંધન પર્વની યાદ તાજી થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનસિક દિવ્યાંગ ભાઈઓના કાંડે માનસિક દિવ્યાંગ બહેનોએ પણ રાખડી બાંધી હતી. શ્રી કબીર મંદિર ભુજ તથા અમૃતબેન પ્રવીણભાઈ હિરાણી, શ્રી મહાકાળી મહિલા મંડળ વર્ધમાનનગર, સીએમ ઠક્કર તથા એક સદસ્ય ગૃહસ્થ દાતાશ્રીઓ દ્વારા માનસિક દિવ્યાંગોને મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવેલ. આ પ્રસંગે મુસ્લિમ સમાજની બહેનોએ જણાવ્યું હતું કે અમે રક્ષાબંધન તહેવારની આતુરતાથી રાહ જોતા હતા. રક્ષાબંધનને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક માનીએ છીએ. હિન્દુ મુસ્લિમ દરેક ધર્મ એક સમાન છે. રક્ષાબંધન તહેવાર કોમી એકતાનું પ્રતીક છે. આપણે બધા એક છીએ, સર્વ ધર્મ સમાન છે. કાર્યક્રમનું સંચાલન સહદેવસિંહ જાડેજાએ, જ્યારે આભાર વિધિ પૃથ્વીરાજસિંહ જાડેજાએ કરેલ. વ્યવસ્થામાં રમેશભાઈ મહેશ્વરી, સુરેશભાઈ મહેશ્વરી, આનંદરાય સોની, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, મયુર બોરીચા, ભૂપેન્દ્ર બાબરિયા, નીતિન ઠક્કર, પ્રવીણ ભદ્રા, રફીક બાવા, પંકજ કુરવા, દિલીપ લોડાયાએ સહકાર આપ્યો હતો.
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો પર્વ એટલે રક્ષાબંધન. માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા આજે રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરવામાં આવી છે. અમારા આશ્રમની અંદર અત્યારે લગભગ 40-45 જેટલા માનસિક દિવ્યાંગો છે અને 9-10 એ માનસિક દિવ્યાંગ બહેનો છે. આજે એમને પણ રક્ષાબંધન છે એ પર્વની યાદ આવે એવા હેતુ સાથે, એવા ઉદ્દેશ સાથે આશ્રમ સ્થળે એક સરસ મજાનો રક્ષાબંધનનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં હિન્દુ મુસ્લિમ સર્વ સમાજની બહેનો વાજતે ગાજતે ઢોલ શરણાઈના નાદો વચ્ચે રક્ષાબંધન કરવા અમારા આશ્રમે આવી પહોંચ્યા હતા. આ બધાએ બહેનોએ પોતાના માનસિક દિવ્યાંગ ભાઈઓને કાંડે રક્ષા બાંધી અને રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરી છે. કારણ કે આજે અમારા આશ્રમે માનસિક દિવ્યાંગો છે, એમને પણ ખ્યાલ આવે કે આજે રક્ષાબંધનનો તહેવાર છે, અમારી પણ કોઈક બહેન હતી, આજે એની બહેન પણ એને યાદ કરતી હશે. તો એવો એક પ્રસંગ અમારા આશ્રમે યોજવામાં આવ્યો. જે પણ બહેનો દરેક વિવિધ સમાજ સાથે જોડાયેલા છે એવા બહેનો અમારા આશ્રમ સ્થળે આવ્યા. ભુજ નગરપાલિકાના કાઉન્સિલર બેન શ્રી ગોદાવરીબેન, કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના અધ્યક્ષા બેન શ્રી કમલાબેન વ્યાસ, એવા ઘણા બધા આગેવાન બહેનો સાથે હિન્દુ મુસ્લિમ સમાજની બહેનો આજે અમારા આશ્રમે આવી અમારા આશ્રમને પાવન કર્યું છે. આવા પોતાના ભાઈઓ બનાવી માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષા બાંધી છે. ઉત્તમમાં ઉત્તમ શ્રેષ્ઠ કાર્ય આ બહેનોએ કર્યું છે. બધાને મારા અભિનંદન, સહવંદન. અને આવો કાર્યક્રમ દર વર્ષે માનવજ્યોત સંસ્થા દ્વારા યોજવામાં આવે છે. આજે લગભગ વિવિધ સમાજના 70થી 80 બહેનો અમારા આશ્રમે આવ્યા અને આ માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે એના કાંડા ઉપર રક્ષા બાંધી અને રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરી છે.
હા, જય જિનેન્દ્ર. મારું નામ અમિતા તુષાર જૈન. અમે વર્ધમાન નગરથી પધારેલા સૌ મહાકાળી મંડળની બહેનો છીએ. અને આજે માનવજ્યોત સંસ્થામાં જે વિકલાંગ ભાઈઓને રાખડી બાંધવાનો કાર્યક્રમ હતો એમાં અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. અને આપ સૌ જાણો છો, વર્ધમાન નગરના માનવજ્યોત સંસ્થાના પ્રમુખ એટલે પ્રબોધભાઈ મુનવર, જે મારા પપ્પા, અમારા માતાશ્રી, અમારા ભાભી અને આ મારા મંડળની બહેનો છે. અને મારા પપ્પાના સેવાનું કામ આપણે બધા જાણીએ છીએ અને અમે પણ વર્ષોથી એમની સાથે, પપ્પા સાથે આ જોતા આવીએ છીએ, એટલે અમને પણ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય કે અમે પણ એમાં સહભાગી બની શકીએ છીએ. અને આજે આ રક્ષાબંધનનો તહેવાર એટલે જોગાનો જોગ તો આપણે જોઈએ છીએ કે સોમવાર એટલે મહાદેવનો દિવસ અને સાથે સાથે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમો દિવસ આવી ગયો છે. તો આપણે સૌ મહાદેવ ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આ ભાઈઓને પણ ખૂબ જલ્દીથી જલ્દી સ્વસ્થ અને સારા બનાવી દે, કે આવતા રક્ષાબંધનનો તહેવાર એમની બહેનડીઓ સાથે ઉજવે અને ધામધૂમથી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી સેલિબ્રેટ કરે એ લોકો. અને એ જ આશીર્વાદ અમે બધી બહેનો પણ એમને આપીએ છીએ. એટલે અમે તો આજે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. બસ ભોળાનાથને એ જ પ્રાર્થના છે કે અમે પણ આ સેવાના કાર્યમાં આગળ ને આગળ વધીએ. એટલે હું એના માટે બે લાઈનો ગાઈશ, જે હું કહું છું. મારા વીર રે લાડકડા તને ખમાયું ઘણી, થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય, મારા વીર.
અમે આજે રામદેવ આશ્રમ માનવ જ્યોત દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવેલ કાર્યક્રમ રક્ષાબંધનનું પૂર્વ કાર્યક્રમમાં જોડાયા છીએ. મુસ્લિમ માંથી છીએ બધા, પણ અહીંયા ભાઈઓ ઘણા એવા બેઠા છે કે જે પોતાના પરિવાર અને પોતાના સમાજથી દૂર છે, તે એ સારા બનીને જાય તે બદલ અમે એમને ઘણો દુઆ આપીએ છીએ અને શુભેચ્છાઓ આપીએ છીએ કે પોતાના ઘર સાથે થાય.
મારું નામ Shitalben Pirabhai Nai, police head constable, Bhuj શહેર A division police station C team. Ramdev Seva Ashram અને પ્રબોધ કાકા સાથે અમે વર્ષોથી જોડાયેલા જ છીએ કે પ્રબોધ કાકાની જે સેવા છે એ રસ્તે જ અમે ચાલીએ છીએ અને હર વખતે પહેલી રક્ષાબંધનમાં પહેલું જ અમે આ ભાઈઓ સાથે જ રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ. ત્યારે અંદરથી એક ઉમંગ પેદા થાય કે આવા ભાઈઓનો ને કારણે આપણા હાથે રાખડી બાંધવાનો અવસર પ્રાપ્ત થયો છે. ભુજ શહેર પોલીસ સી ટીમ તો હંમેશા દરેકની રક્ષા કરે જ છે, પણ આજે અમે ભાઈઓને કહીએ છીએ કે આજે તમારો વારો છે કે તમે અમારી સાથે હશો, તમે અમારી પડખે ઊભા હશો તો અમને જે બળ વધુ પડતું તમે પૂરું પાડશો એમ. એટલે આજે જે રામદેવ સેવા આશ્રમ ટ્રસ્ટમાં અમે રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યા ત્યારે એ ભાઈઓને અમારા તરફથી અને અમારી સી ટીમ તરફથી એવા આશીર્વાદ છે કે હંમેશા એ નિરોગી અને સુખમય રહે અને જે પણ પરિવારથી વિખૂટા પડેલા ભાઈઓ છે એમને જલ્દી ભગવાન પોતાના પરિવાર સાથે મિલન કરાવે.